નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કાલે આપણે મોગલધામ ભગુડા માતાજીના સાનિધ્યમાં જઈ દર્શન કરી આવ્યા અને ખૂબ જ મજા આવી. જ્યારે ગયા ત્યારે પાછળ ત્યાં જબરી બધી એમ થઈ કે એમ મગજની અંદર પીડા હતી અને કસોટી એ માતાજી કરતા હોય કે વરસાદ થાય તો તૈલ હે એનું શું થાય, પણ ત્યાં અમે ગયા તેથી માતાજી અહીં રક્ષણ કર્યું અને ગાય ગાય ઠેકના આજ અમે આવતા રહ્યા ને જો જોઈએ આજ હાવ મેં નજીકમાં આવી ગયો. એટલે કંઈક ભગવાનમાં આપણે રસ રુચિ ધરાવતા હોય તો અને આપણે માનતા હોય તો ભગવાન પણ આપણું કાર્ય કરવા સક્ષમ જ હોય. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે પશુપાલનના વ્યવસાયમાં, પશુપાલનનો વ્યવસાય એટલે ખેતી હાથે તો જોડાયેલો છે જ, કેમ કે એનું ખાતર હોય, ખાતર આપણા ખેતરમાં ઉપયોગ આવે અને જે એનું છાણના આપણે પણ છાણા પણ થાપી શકીએ અને બળતણ તરીકે પણ ઉપયોગ કરી શકીએ. ગરીબ માણસોના ઘરમાં આજે ગેસ ના લઈ શકતા હોય, આવી પરિસ્થિતિ હોય, કોઈને ગેસ ના ફાવતો હોય તો ચોમાસાની અંદર જે આપણે <clears throat> પશુનો જે ગોબર હોય, સાણ, આના સાણના સાણા થાપી અને આપણે ચૂલો પણ સળગાવવામાં આવે છે. આપણે એની ઉપર ખોરાક રાંધી બનાવી છે, મસ્ત મજા આવે છે. અને બીજું કે આજે એક મસ્ત મજાના ટોપિકની વાત કરવાની છે, પણ આજ થોડોક મારો હાથ અમે રાતુના હમણાં ઉજાગરા કરી કરી હમણાં ગયા હતા, એટલે ઓલા ડ્રાઈવરને થોડુંક જગવું હાટું થઈ અને આપણે વાતું કરતા હોય કે જોકો ના આવે એટલા માટે થોડોક હાથ ખેંચાઈ ગયો હતી. થોડુંક આજ અવાજ તમને બીજી ટાઈપનો કદાચ લાગતો હશે, પણ કંઈ વાંધો નહીં, માહિતી દેવાની છે, આપણે હાલી જાહે. તો મિત્રો, પશુપાલનના વ્યવસાયમાં મુખ્યત્વે એક કારણ બની ગયું છે. ઉનાળાની ઋતુ છે, પશુ ગરમીમાં આવતું નથી, પશુને ગરમી બહુ લાગે છે, તો પશુને શું કરવું? ઘણા બધા પશુને મારે છે એ રીતનો તબેલો કદાચ ના હોય અને ઝાડવાની નીચે ના હોય અને ઝાડવા સાઈડમાં હોય, પશુને માથે એનો છાંયો પણ ના આવતો હોય અને ખાલી પતરામાં જ રહેતા હોય, આવા પશુને ગરમી વધારે પડતી લાગતી હોય. તો એના માટે બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, આપણે ખોળ કપાસિયાના કોથળા હોય એ કાપી અને ઉપર તમે નાખી દો તો પણ ઘણી ઠંડક મળશે. અને જે પવન આવતો હોય એની વિરુદ્ધ દિશામાં ફુવારા લગાવો એટલે તમારા તબેલાની અંદર ઠંડી હવા જાહે. અને મુખ્યત્વે એક કારણ બની ગયું છે કે આપણી ભેહું ગાભણી રહેતી જ નથી, ઠેરતી જ નથી, એના શરીરની અંદર, એના ગર્ભાશયની અંદર ગરમી વધી ગઈ છે. તો મિત્રો, આ તદ્દન વાત ખોટી છે, એના ગર્ભાશયની અંદર ગરમી નથી વધતી, ગર્ભાશય તો કમ્પ્લીટ જ હોય, પણ એની અંદર ઇન્ફેક્શન હોય હોય ને હોય, એના કારણસર આ વસ્તુ ના થતી હોય. કેમ કે આ જે વસ્તુમાંથી આપણે કામ કરતા હોય એ વસ્તુમાંથી થોડુંક ધ્યાન દીધું એટલે જાણવા મળ્યું છે. પછી એવું નથી કે હું તમને સીધું એટલે મારી ભેહમાં એવું ના થાય, મારી ભેહું નહીં થાય, આ પ્લસ એક કુદરતી રીત છે. પણ ગર્ભાશયની ગરમી હોય તો એને ઠારવા માટેનો મસ્ત મજાનો ઉપાય લઈને આપણે આવ્યા છીએ. એ તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વાત કરી છે. પ્લસ ઇન્ફેક્શન લઈ ગયું હોય તો એની પણ દવા એ જ છે. અને આનો વિડીયો આપણે ભૂતકાળમાં બનાવીને મૂકેલો છે, એ વિડીયો તમે જોઈ અને એમાંથી પણ જાણી શક્યો. અને એ ટ્રીટમેન્ટ જે વ્યક્તિ કરી છે એનું પશુ 100% ગાભીન રહી ગયું છે, એટલે કે ઠેરાઈ ગયો છે. અને બીજી એક વાત તમને કહેવાનું એવું છે કે પશુને ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન ના હોય અને કદાચ પશુ આપણું ઠેરતું ના હોય તો મિત્રો, લગભગ તમારે જે બીજદાન મુકાવવાનો ટાઈમ હોય ને એ ટાઈમમાં ફેરફાર થઈ જતો હોય, એટલે પશુ ગર્ભદાન કરતું ના હોય. તો આવા માટે આપણે શું કરવું જોઈએ કે પશુની એક હીટને આપણે સમજવી જોઈએ કે માનો કે આજની તારીખની અંદર કે આજે કેટલી તારીખ છે કે ભાઈ આજ 15 મે છે, તો 15 મે સવારે આપણા પશુ તેલ જેવી પાતળી ધાર નાખવી ચાલુ કરી, એટલે આશા નાખવા ચાલુ કર્યા છે, ત્યાર પછી કેટલી કલાકે એ રણકવાનું ચાલુ કરે છે. જ્યારથી તમારું પશુ ગરમીમાં આવે અને જ્યારે બરાડા પાડવાનું ચાલુ કરે ત્યારથી તમે લેખતા જાઓ કેટલી કલાક થઈ. અત્યારે સાંજના 6 વાગ્યા છે, અત્યારેથી એની બરાડા પાડવા ચાલુ કર્યા હોય અને હવાના 6 વાગ્યા સુધી બરાડા પાડે અને પછી બરાડા ધીમા કરી નાખે, તો ત્યારે તમારે બીજદાન મેલાવવું. કેમ કે અલગ અલગ પશુનો અલગ અલગ સમયગાળો ગરમીનો હોય, તો અલગ અલગ સમયગાળો હોય. કોઈ 6 કલાક હીટમાં રહીએ, કોઈ 12 કલાક રહીએ, કોઈ 15 કલાક રહીએ, કોઈ 3-3 દિવસ સુધી હીટમાં રહીએ. તો મિત્રો, ખરેખર કૃત્રિમ ગર્ભધાન કરાવવું હોય પશુને તો તેના માટે જે ગરમીનો સમયગાળો હોય એનો જે પાછલો ભાગ હોય કે છેવટની કલાકો, એની અંદર તમે ગર્ભધાન કરાવો કૃત્રિમ બીજદાન, તો એકદમ સારું રહે. અને પ્લસ કે કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના હોય કે જે પશુપાલન કરતા હોય પશુની ગર્ભાશયની અંદર હોજો ના હોય છતાં બીજદાનથી રહેતી ના હોય તો એને કોઈ પણ ખનિજ લવણની મિસ્ટેક હોય અથવા તો એને એક વખત તમે પાડા પાસે લઈ જવી પણ જરૂરી છે. કેમ કે જે આપણે ડોઝ હોય, આપણે પશુપાલનના જે ડોઝ બનાવે છે એ ડોઝની અંદર તો જે શુક્રાણુ છે એ માપેથી નાખેલા હોય અને જ્યારે આપણે પાડા પાસે જઈએ તો એમાંથી અસંખ્ય શુક્રાણુ છૂટા પડે અને ગર્ભધાન આપણું પશુ કરી શકે. તો હવે મેન વસ્તુની વાત કરવા જઈએ કે જ્યારે તમારા પશુને ઇન્ફેક્શન લાગી ગયું હોય કે ગર્ભાશયની ગરમી હોય તો એ માટેનું એક બેસ્ટ આપણી પાસે ઝાડ છે. આ ઝાડને અમારી ભાષામાં ઘાબુરી કહેવામાં આવે છે. ઘાબુરીની ઉપર આવું પીળું ફૂલ હોય.
એની ઓળખ કરવા માટે વારંવાર હાથમાંથી પડી જાય, નાનકડું છે, તમને મારે કમ્પ્લીટલી રીતે બતાવવું છે એટલે આપણે જોઈ છે. આ એનું ફૂલ હોય, ફૂલની પહેલાં આ એનો છોડ હોય, આ જમીનની ભેરે જ થાય છે અને આની ઉપર ફૂલ લાગેલું હોય, આવી મોટી મોટી દાંડી હોય, એની ઉપર આ રીતનું ફૂલ લાગેલું હોય. મિત્રો, હાવ નજીકથી તમે જોવ કે આ ઝાડની ઓળખ તમને થઈ શકે. તો કેમેરામેન અમારા ફોકસ તો સારું કરે છે, પણ તો એ શું છે કે હાથ હલી જતો હોય. તો આ જે વનસ્પતિ છે મિત્રો, એટલી દિવ્ય ઔષધિ છે. જો અહીંયા પણ એક એમાં ફૂલ લાગેલું છે, આ પ્રકારના એના ફૂલ હોય. અને આ વસ્તુને અમારી ભાષામાં ઘાબુરી કહેવામાં આવે છે. ઘાબુરી એટલા માટે કહેવામાં આવે છે કે તમને શરીરમાં ચામડી ઉપર ગમે તેવો ઘા લાગ્યો હોય, લોહી નીકળતું હોય, તો આ મૂકો એકદમ પીસી અને એનું પાણી નાખો ઉપર રસ, અને ત્યાર પછી આની જે વાટ આવે એ કરી અને દબાવી દો, 10 મિનિટ રાખો એટલે તમારા લોહી નીકળતું બંધ થઈ જાય. એટલે અમારી ભાષામાં આને ઘાબુરી કહે છે. ઘણી જગ્યાએ આને પાડાફાડ પણ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ આને ભાંગરો પણ કહેવામાં આવે છે. તમારે ત્યાં શું નામથી કે એક તમે મને કોમેન્ટ કરજો, જય દ્વારકાધીશનું નામ લઈ અને કોમેન્ટ કરજો કે આ જે ઔષધિ છે એને તમારે શું કહે અને આ વસ્તુ કઈ રીતે આપવાની એ પણ તમને આ જ વિડીયોની અંદર વાત કરું. કેમ કે ઔષધિ આપણા હાથમાં છે, પણ આપણે આનો ઉપયોગ કરતા ના આવડતો હોય તોય પણ નકામું છે. સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ, તમે તમારે સમજવાની કોશિશ કરજો કે જ્યારે આપણું પશુ વારંવાર રિપીટ થતું હોય, ગર્ભધાન ના કરતું હોય, એના માટે જ્યારે પશુ ગરમીમાં આવે ત્યારના 10 દિવસ જવા દેવાના, ત્યાર પછીના 10 દિવસ આ આપવાની રહેશે, 1-1 કિલો સવાર સાંજ. ત્યારે પછી તમે 10 થી 11 દિવસ આપશો ને એટલે આ એનું ઇન્ફેક્શન હશે એને રેડી કરી દે. અને એ જ વખતે તમારા પશુને ગર્ભધાન કરાવી લેવાનું. આરે આવે ત્યારે કૃત્રિમ બીજદાન અથવા તો પાડા પાસે જઈ અને મુકાવી લેવાનું. ત્યાર પછીના ગર્ભધાન કરેલી આપણે બીજદાન કરાવી લીધું હોય તે પછીના 10 થી 15 દિવસ આપો. 99.99% મારા અનુભવ પ્રમાણે અમારા પશુની ટ્રીટમેન્ટ કરી છે એ આ રીતની કરી છે. અને તમે જે આગલો વિડીયો મૂકેલો હોય ભૂતકાળમાં અમારો, એ વિડીયોમાં જઈને જોજો, એની અંદર કોમેન્ટ પણ છે કે જે તમે માહિતી આપી એ રીતે આનું કાર્ય અમે પૂર્ણ કર્યું છે અને અમારું પશુ ગર્ભધાન કરી ગયું છે. તો મિત્રો, આપણે આની ડિટેલ સમજી લીધી હોય તો ભલે, અને નકર વિડીયોને પાછો રિવેશ કરી અને જોઈ લ્યો. આ વસ્તુ એવી દિવ્ય ઔષધિ છે કે જ્યારે આપણે માણસને પણ ફૂલ ગરમીનો સમય છે અત્યારે, ને આની અંદર આપણે પણ ગરમી કે લૂ લાગી હોય અને ઝાડા થયા હોય તો આનો ખાલી 1.5 ચમચી રસ કાઢી અને પી જવાનો.
તો આજે મેં તમને ઘણી બધી માહિતી દઈ દીધી છે અને પશુપાલનની જેવી માહિતી છે. હવે આપણે મનુષ્યની દવાની, દેશી દવાની, ઔષધિની ખબર છે, પણ એ જે આવતા બધા ટોપિક આપણી પાસે છે, ક્યારેક ક્યારેક મૂકશું, પણ કોઈને જરૂર હોય તો પૂછજો, તમને કોમેન્ટમાં આપી. અમારે આને ગાબુરી કહીએ, તમે કોમેન્ટમાં કહેજો તમારે શું કહીએ. તો આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.